અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગણોદ ગામે યુવતીને સાપ કરડતા એસડીઆરએફ ટીમે રેસ્ક્યુ કર્યું છે. ત્રેવીસ વર્ષીય મિનલબેન મંચુરિયા નામની યુવતીને સાપ કરડ્યો છે. પાણીના પ્રવાહમાંથી પસાર થઈ યુવતીને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવી રહી છે અને તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી છે. ઉપલેટામાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગણોદ ગામે યુવતીને સાપ કરડવાની ઘટના સામે આવી. માહિતી મળતા જ એસડીઆરએફ ટીમ ઘટના સ્થળે પહોંચીને યુવતીનું રેસ્ક્યુ કર્યું છે. ત્રેવીસ વર્ષીય મિનલબેન મંચુરિયા નામની યુવતીને સાપ કરડ્યો હતો. પાણીના પ્રવાહમાંથી પસાર થઈને યુવતીને એકસો આઠ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. પાણીમાં મહિલાને સાપે ડંખ માર્યો અને ત્યારબાદ હવે પાણી ભરાયેલા હતા, તેથી તેને સારવાર મળી શકે તેમ ન હતી, તેથી જ એસડીઆરએફની ટીમને સંપર્ક કરવામાં આવ્યો અને એસડીઆરએફની ટીમ ત્યાં પહોંચીને યુવતીને રેસ્ક્યુ કરીને સારવાર મળી રહે તે માટે તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ભારે વરસાદથી હવે પરેશાનીની એક બાદ એક ઘટનાઓ છે તે સામે આવી રહી છે. લોકો લાચાર બન્યા છે અને હવે સતત જ્યાં જુઓ ત્યાં માત્ર જ માત્ર પાણી જ નજરે આવી રહ્યા છે. અનેક જિલ્લાઓમાં પ્રકારની પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. હવે ઉપલેટામાં પણ આ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં ભારે વરસાદ નોંધાયો છે. સંવાદદાતા વિક્રમસિંહ ફોન લાઈન પર જોડાયા છે. વિક્રમસિંહ, ઉપલેટામાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગણોદ ગામે યુવતીને સાપ કરડવાનું પણ સામે આવી રહ્યું છે. યુવતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, શું વિગત?
જી નેહા, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં છે યુવતીને છે તે સાપ કરડતા એસડીઆરએફ ટીમે છે દ્વારા છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે ઉપલેટાના ગણોદ ગામ રાજગોર પરિવારની મિનલબેન નરેન્દ્રભાઈ મંચુરિયા નામની ત્રેવીસ વર્ષીય યુવતી જે પોતાના ઘરે હોય એ દરમિયાન છે સાપે ડંખ મારતા તેના પરિવારજનો દ્વારા છે ઉપલેટા સારવાર અર્થે છે જવા માટે નીકળેલા હતા, પરંતુ પણ ગણોદ ગામ અને પોરબંદર હાઈવે પરના ગણોદ પાટિયા વચ્ચે આવતા ક્રોઝવે પર ધમધમતો છે તે પ્રવાહ વહી રહ્યો હતો. ત્યારે પાણીના પ્રવાહમાંથી યુવતીને આખરે રેસ્ક્યુ કરી એકસો આઠ દ્વારા છે તે ઉપલેટા ખાનગી હોસ્પિટલ ખાતે છે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઉપલેટા મામલતદાર સાથે પીઆઈ અને ટીડીઓ, તાલુકા પંચાયત પ્રમુખ તથા તેમની ટીમો એસડીઆરએફ સાથે જોડાઈ હતી.
બિલકુલ તે વિક્રમસિંહ, જાણકારી બદલ આપનો આભાર.